તો જય માતાજી મિત્રો, આપણે જે આવી ગયા છે પાછા ફાર્મ હાઉસ ઉપર. તો આજનો vlog આપણે ચાલુ કરી દીધો છે, તો હું તમને બતાવી દઉં. ગુણબા,
હા
જોઈ શકો છો, આમાં બધું ક્લિયર થઈ ગયું છે, ચણવા પડવાનું બધું જ. આ સાઈડનું પણ ક્લિયર જ છે. તમને બતાવી દઉં ઉપરની સાઈડ.
નાખેલી છે.
એટલે
એક સાઈડ
ચાર ચાર હજાર બ્લોક આમ બનાવ, આમ ઘરેથી દુકાને જાય એવા.
શું શું કરે છે? લેલા રો અપને કે નવા લેલા લાયા હે.
બીજા આપણે રેત લાવવાની છે,
હમ
રેત લાવવાની.
લાવરી લાવરી આપણે
મિત્રો, આપણે ગણપતભાઈ છે, ઈટીઓ ઉપાડેલા છે, ઉપર સણતર ચાલુ છે અને ગણપતભાઈ ઈટી ઉપાડી ઉપાડીને ઉપર લઈ ગયા છે. અને હું એ વાયકણ કોકરી સાળો રહું છું, તમને બતાવી દઉં કોરે મોરે. જો કામકાજ બધું ચાલુ છે. આપણે ગણપતભાઈ ઈટો નાખેલા છે અને હવે આપણે જવું છે.
બનાવો. જો તમારે બની ગયો.
ત્રણ બે કારી એટલે.
એટલે તો નવા નવા છે ને, આવડી જાય બધું. શું કહેવાય રાણાભાઈ, સાચી વાત ને?
આ તો આપણે અવાજ બંધ કરી દેવાનો, નવો બનાવવાનો.
જુઓ મિત્રો, આપણે અશ્વિનભાઈ છે, હોદાપટ્ટી કરી રહ્યા છે. આજ તો અશ્વિનભાઈનો વારો આવી ગયો છે, જેમ કે આપણે કોકરી સાળવા ઢૂંચી ગયા છે, એટલે અશ્વિનભાઈ કોકરી આજની સાળેને.
કેટલી નાસી ગણપતભાઈ ઈટ્યો? પાંચસો નાસી રહ્યા.
હજાર લ્યા.
એક વાગ્યા સુધી તમારે લગભગ પટી જાય. આખો દાડી પણ હેડ હેડ કરીશ.
જરૂર પડે ને બે હજાર ઈટું નાખી તો.
હમ મજા આવે.
મિત્રો, તમને આજુબાજુના બધો ખેતર બતાવી ગયું. વરહાળાનો સિઝન ચાલે છે, તો હમણાં તો હરીભળી વરિયાળી દેખાય છે. જુઓ તમે, કેટલી મસ્ત લાગે છે.
મને બતાવે, મને બતાવતો.
પૈસા કમાય.
એના તકો થવું પડે આખો. એ યુટ્યુબ ની યુટ્યુબ રાખવાના કરતા મોટું ગાય વાળો હકરો હોય. આખો દાડો ફોન તો રહેવું પડે આમ ને આમ બુડો ફોન મોય રે.
પેલો એક આપણે એ રસ્તે હતી, તબેલો ઘરે બનાવે છે, વીડિયો બનાવે છે, એમાં પૈસા કમાય. પેલામાં તબેલામાં એ રોસ્ટેજ હતી, વિદેશમાં રહી
હમ
હલ્દી.
હવે આવી રીતે દેશમાં હવે ગાય ગાય રહી છે તબેલો.
એ હમણાં શું કોક નોકરી છોડીને મારો એટલે ગધેડા લઈને ગધેડા ગધેડા તબેલો કર્યો.
બોલ્યા નોકરી આલી છોડાય.
ના ના, ઈરો ગધેડા કે ઓનથી કમણે વધારે છે કે નોકરી કરતા મને ડબલ મળે છે ગધેડા.
નોકરી શાંતિ થઈ જાય આખી જિંદગીની.
હમ
ના તબેલા તો હવાને વહેલો ઉઠવું એટલે ઉઠવું જ, રવિવારની રજા નહીં.
હમ હા, ગધેડીને દૂધ પાતા લીટરના સાત હજાર રૂપિયા કે
પછી તાવ આવે ને તાવ તો એ આરામ નહીં હારો
હમ તબેલા વાળો એ તો કાઠું.
કાઢવું જ પડે ને.
રેગ્યુલર ધંધો આવી ગયો
કોઈ બોછોડ નહીં ચાલે એમાં.
હમ
કે ગોમ દાવું હોય તો બધે
તો ને પાંચ વાગે ઘરે જોઈએ પાછા કમાઈએ તો
હમ ગોમ ન માણસો
માણસ માણસ રાખવા પડે, માણસ રાખ્યા હોય તો ચાલે, તો બધે તો પોહાય.
માણસ કોઈ પોહાય નહીં, એને હાવ ભરોસે ના કરાય.
હા, બધું ભરોસે ના હાલે તો આપણે એ હાજરી તો આલવી જ પડે.
થોડું
હમ એ બસ થાય માણસ લઈ જાય.
હો,
હવે કેટલા વાગ્યા જીગરભાઈ?
એક વાજી રહ્યો. હડો હવે જમવાનું.
જમવાનું થઈ ગયું?
જમવાનું તો લઈને જ આવ્યા છે, પણ હવે જવાનું છે.
બસ તો હવે જમી લઈએ. ચલો, આપણે દોરી કરી દે, લાવો દોરી કરો.
તમારે જમવાનું છે કે નહીં?
ના છે.
આમ ગાળા બુકા પર મારા પાસે
બાય, જમવા ચલો.
ચલો.
તમારે હડો
આ બસ આવી ગયા હવે.
એટલે મારું બંધ કરી ચાલુ.
બંધ કર્યું.
હા, તો ચલો હવે. હા, હાલો. તમારે તમારી પાછળ પાછળ મારે ચાલુ છે ભાઈ બ્લોગ બનાવવા.
અમારે તો જમવાનું છે, અમે આવી ગયા છેડે છેડે. હડો
વધારે પૈસા જ કમાઈ જવા છે, બોલો શું કરવાનું કહો. અમને અમે આ બધાનું જોઈ જોઈને ભાઈ શીખીએ છીએ. પૈસા આવે છે તો બધું કમાઈ લઈએ. તમારા જેવા લોકો સપોર્ટ કરે તો પૈસા ન લાગે કોઈ અંગૂઠા દબાવો, અંગૂઠા. લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, બધું કરો. ક્યાં આવે છે કોણ પૈસા કમાતા? એવું બોલવું પડે એટલે લોકો.
ટીપણ લેવા, ટીપણ લાયા ના તો ટીપણ લઈ રહ્યો લાયું. તો મિત્રો, બધા જમવા બેસી ગયા છે. અમારે રોણાભાઈ, જવાન સિંહ અને આપણે ગણપતસિંહ અને બધા જમવા બેસી ગયા છે. ખાવા બીજું ખાઈ લીધું છે ને જો હવે જી આરામ કરી રહ્યા છે. વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો મજા આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો મિત્રો.
મહાકાળી જાન્યુઆરી પંદરના ઓગણીસ જાન્યુઆરીના.
કેમેરા વાળું શીખવું મને ફૂલ આવે.
જેનો ટાઈમ ચાલુ થઈ ગયો છે, કોમ ચાલુ થઈ ગયું અને આપણે આવી ગયા છે પાણી ભરવા. તો મિત્રો, આપણે પાણી ભરીને હવે જઈ રહ્યા છે આપણે ઢાબા તરફ. જો કરતા ગાયો તબેલો છે ખાસો મોટો. ગણપતભાઈ આપણે ઉપાડી જ છે ઈટ. ગાડી છે આપણી. પીવું છે પાણી? હા, બુધાલાલ ગાદી પીવી. તમે હેડો, તમે પેલા મારે પાણી ઢળાઈ જાય.
હા, હળવા હેડ્યા.
હા, હેડી આવે ચીડી ચીડી. પાણી હમણાં હુલુકાય તો બધું ઢળાઈ જાય.
પેલા છે બે કરોડ.
તો મિત્રો, મોજના પાંચ વાગી ગયા છે હવે. તો દાડો પણ હવે આથમી ગયો છે, આપણે ઘરે હેડવાનો ટાઈમ થઈ ગયો છે. તો જુઓ તો આ તો ખાસું બધું સણી નાખ્યું છે. પેલી સાઈડ પણ બતાવી ગયો તમને. એક થર મારવાનો બાકી રહ્યો છે, હવે આ કાલે સણવાનું છે.
તો
મિત્રો, તો આજનો ટાઈમ તો આપણે પૂરો થઈ ગયો છે.
ના.
ગાડીમાં બેસીને આપણે નીકળી ગયા છે ઘરે. મારે રોણાભાઈ ગાડી ચલાવે છે, જવાનસિંહ સાઈડમાં બેઠા છે અને અમે ત્રણ જણા પાછળ બેઠા છે. હવે આગળ ટ્રેક્ટર જાય રહ્યું છે દોસ્તો, સાઈડ મળે તો આપણે આગળથી નીકળી જઈએ. આજના બ્લોગમાં બસ આટલું જ. તો મિત્રો, વિડીયો સારો લાગે તો તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો, તાકી આવા વીડિયો હું બનાવતો રહું. તો જય માતાજી, જય ઠાકર મહારાજ.